છે. ત્યારે અમીરગઢ તાલુકામાં આરોગ્ય તંત્રએ હીટવેવથી બચવા શું કરવું પડે તે અંગે અપીલ કરાઈ છે. ઉફ, આ ગરમીએ તો બાળી નાખ્યા છે. આ શબ્દ દરેક એક વ્યક્તિના મુખે સાંભળવા મળી રહ્યા છે, કારણ કે આકાશમાંથી સવારથી જ અગનગોળા વરસાવતી ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે અમીરગઢ તાલુકાના લોકોને ગરમીથી હીટ વેવની આગાહી વચ્ચે બચવા માટે અપીલ કરાઈ છે. અમીરગઢ તાલુકા આદિવાસી તેમજ ડુંગરાળ વિસ્તાર છે, ત્યારે અંદાજે 43 ડિગ્રી નોંધાતા તાપમાન વચ્ચે હાઈવે પણ વાહનો વગર સુમસામ જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ લોકો ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણાનો આશરો લેવા મજબૂર બન્યા છે. આ વિસ્તારમાં બે સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેમજ સાત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો આવેલા છે, જે તમામ આરોગ્ય કેન્દ્રો પર સતર્ક રહેવા સૂચન અપાઈ છે. તે ઉપરાંત લોકોએ હીટ વેવથી બચવા શું કરવું પડે તે અંગે અપીલ કરાઈ હતી.
અત્યારે ઉનાળાની સિઝનના અંદર હીટવેવનું ચેતવણી આપવામાં આવી છે ને અત્યારે આખા ગુજરાતના અંદર ને પર્ટિક્યુલરલી નોર્થ ગુજરાતના આપણા એરિયામાં ગરમીનું પ્રમાણ ખૂબ વધારે છે. તો આ ગરમીના હીટ વેવના પ્રમાણને જોતા લોકોને અમુક તકેદારીઓ રાખવાની હોય છે, જે હું એક આરોગ્ય અધિકારી તરીકે આપના થકી લોકોને જણાવવા માગું છું. ગરમીના પ્રમાણ જ્યારે વધે ત્યારે શરીરના અંદર પાણીની કમી થઈ જાય છે. આ સિવાય ટેમ્પરેચર વધતા બોડીનું ટેમ્પરેચર, શરીરનું ટેમ્પરેચર પણ વધવા માંડે છે. પહેલી મારી રાય આ છે કે શક્ય હોય તો ડાયરેક્ટ તડકાના અંદર જવાનું ટાળવું જોઈએ અને તડકામાં જવું જ પડે તો અમુક વસ્તુનો ખાસ ખ્યાલ રાખવો. પહેલું, શરીરને પ્રોપર પાણીની કમી ના થવી જોઈએ, એટલે પુષ્કળ પ્રમાણમાં પાણી પીને જ તડકામાં નીકળે. આ સિવાય ભૂખ્યા રહેવાથી પણ હીટ સ્ટ્રોકનું જોખમ વધી જાય છે. એટલે જે સુપાચ્ય છે, જે પચાઈ શકે, બહુ તેલ તળેલું ખોરાક નહીં, પણ જે પચાઈ શકે એવું પેટ ભરીને પછી જ બહાર નીકળવું જોઈએ. સુતરાઉ કપડાં ખાસ પહેરવા જોઈએ, જે પરસેવો આવે તો પરસેવાને શોષી શકે એવા કપડાં, અને ખાસ કરીને માથાને ઢાંકવું જોઈએ. તમે ટોપી હોય, ફાળીઓ હોય, જે પણ વ્હાઇટ કલરનું અથવા આછા કલરનું કોઈ પણ વસ્તુથી આપણા માથાને ઢાંકીને, કેમ કે માથાથી જ ગરમીનો એન્ટર થાય છે. તો.